આ જીવન કે હું તાર ભાઈ છું ને, હગા વાલે આબરૂ ના જાય.
તમોન ધોકા મેલ્યા તાને આબરૂ નથી જતી, તાને ભય નતો.
પણ માર રાતની માર ફૂ કહેતા ખબર હે? હું રાગ કરાવવા આવવાનો છું.
ઓય કણીયા ફુવા બુવા ના બોલાવતા, નકર ઊંડો કૂવો છે ને એમાં દહ તમારો ફુવો ફુવો જંતર વગાડતો જતો રહે. બે કેરીઓ લેવી હોય તો કે પ્રેમથી આઈને લઈ જજે, બાકી હોય સમાધાન બમાધાન કરાવવા ના આવતા.
એ ખેમા દાજા પડતો તો દમજી રહ્યા.
ફોન આવ્યો તો એટલે,
તું કાળિયા મને બધી ખબર પડે છે, તારા તારો ભણિયો મોય છે ને એટલે પૂંછડું, બીજું કશું નહીં. તમારો હના ડોળા વખાઈ ગયા છે, તમારા હના બાયણો બંધ થઈ ગયો છે.
ખેમા
ફોન આવ્યો તો એટલે કેવું.
એક કામ કરો, તમે બધા જે કરવું એ કરો, હું વાડીમાં
હા
હા હેલો સોમભાઈ, હેલો હેલો, આપણે પટાઈ જાવ, ખેમા કોઈ જરૂર નહીં.
જઉં છું, બરોબર? જો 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 કરી આવ. ના ના, જો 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 જો,
ના સરપંચ, હેડકે ભાઈ હેડકે.
અલે સોમભાઈ પછતા હો.
નેકર નેકર નેકર,
ના,
એ ખેમા
ગોબરિયા વાળા નેકર.
અમાર જિંદગીનો સંબંધ બગડે સરપંચ, મારે ના વાય.
હેલો સામાન બદલ્યો.
ના ના, ભાઈનો એટલો બધો રેલો આવતો હોય ને તો જો ફોધીને ઘેર ખાવા જજો અને એના પાસે રહેજો.
હો લે હાલા શીરો ખવડાવશે જીવણી.
હો. જો જો જો,
લે હેડ હેડ.
હેડ
નહીં ખાવા શિરોન માગ.
કદી કટકો રોટલો ખવડાયો?
ફરી ગયો, ફરી ગયો ને.
જો ખવડાવો તો આ ખેમો ભાઈબંધ ખવડાવો મારો.
ઓયથી વેળા થતા નીકળી તો મારું મગજ જાય ના પેલા ને કે ધોકા નહીં નહીં પટાબાનો.
એટલે નહીં પટાવો કે નહીં પટાવો,
શું કરી લે, શું કરી લે, હા શું કરી લે?
આ હું તો ખેમા ખેમા
દિલ્હી જાહે સરપંચ વાર રાખજે.
દિલ્હી નહીં મુંબઈ જવું હોય તોય જજે જા. જો તારે દવાઈ નીકળી જજે જા. જે ફોતરું ફોડે ફોડે ને નીકળ હેઠા બાર જા, ને કર બાને કર.
એટલે તારા મનથી સમજો હું.
એ સરપંચ બહાર નીકળી દો, નોનપ કે
એટલે તું સજા પાડે, તું સજા પાડે.
સદા પડાયા વગર નહીં મેલું. એમાં ગોબરિયા વાળા તો ખરો ને મારી મારી લાલ ટોમેટા જેવો કરાવી નાખો છો.
એ જીવન જતો
જીવણિયા હું જોઉં છું તને સેવા હળિયા ગણાવું છું.
બરાબર ઉભો રહે,
ફોન કર ને.
ખેમા
આ હેડે હેડે
નેકર નેકર.
આટલો બધો બીવાય હું જઈ રહ્યા હવે નેકળી જાય ફટ દઈ પેલો ફોન કરાવે.
સરપંચ એક તો એક પણ બે બે જણા બે બે જણા થેલી ના મેલાવું તો થઈ રહ્યું.
જા જા સોની મને તારા જેવી તો કેટલી આવી પીવરાવી કર બીજા.
જો
ફોન કર કે પણ
ચોમો ભાઈ, આ જુઓ તમારો ભાઈ હોપડો.
એટલે કોઈ લંકા લૂંટી નહીં લીધી, કોઈ જીવણી આવી ભાઈ.
કોણ ભાઈ લે?
અમારા માટે તો લંકા નહીં બધું લૂંટાઈ ગયું છે. તું હા ખા, તું હા ખા.
વાર રાખજે, માથા ટોપિયો નહીં રે.
પેલો મોમો બરોબર ના કૂટશે ને ગોધે ના તારો બાપો થાય છે તારી કઈ
એટલે કોઈ તાર બાપુ થાય શિકાર. એટલે તોરીમાં જોતો લખાઈ દે.
અલ્યા ફોન કર ને,
ચોરીમાં તો હા કાઢી નાખશે તારો ભોનો ને ચોમા કાકા આમ નહીં મેળાવે.
ફોન કર ને.
જીવણી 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 હેર.
હા કરજે, જા કરજે, ફૂટી પડ, ફૂટી જા.
એ કને બીવરાવ, કાને બીવરાવ છે લે, કને
જતો જતો.
તું પોલીસ ને ફોન કર ને, ફોન કર.
બીવરાવ છે, કને બીવરાવ છે? આ મેલોન તો અમારે કેરી ખાવાને દોત નહીં રે મોઢામાં. શું કર્યું છે? એ હું કરે, શું કર્યું? એ
શું કરે?
હલો, હા સાહેબ, ખેમાભાઈ બોલું. હા સાહેબ, આ પેલા જીવનલાલ અને સરપંચ બધા ખરા ને અમારી વાડીમાં હુમલો કર્યો છે, પથ્થર મારો કર્યો છે, પથ્થર મારો.
કને બોલે? એ ખોટું બોલે.
અને એમાં શોમા કાકા ને એક તો માથા વાજે દારિયા લઈને આવ્યા છે, ધોકા લઈને ટસકા મેલવા આવ્યા છે. સાહેબ જલ્દી લઈને ગાડી આવી જાઓ.
એ જુઠ્ઠા.
શોમા કાકા બૂમો પાડો, જોરથી જોરથી બૂમો પાડો કોક.
ઓ બાપા રે, મરી ગયો, મરી
આ શોમા કાકા,
એ
નાખ્યો.
શોમા કાકા, શોમા કાકા, ઓ સાહેબ, નીકળી
નાટક કરવાનો શું કરે?
મહિના સરપંચ હેડજો, હેડો કે જલ્દી.
નીકળી ગાડી નીકળી, જલ્દી આવો સાહેબ, જલ્દી આવો. ઉભો રહો. અમાય લે લેતો જા, લે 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 અમાય લે.
હમણાં આવો ડબ્બો. આય એ ખેમા મારી
ના ના લે મહિને લે લે મેલ દસકો લે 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 મહિને લે મહિને.
આમાં મરી ગયેલો છે હું મહિના છે.
અરે હું પારી તો આગો તાય
ઓહો, જો કોણ ઓરાતન નહીં માતું.
આગળ સોમા પુંજા સવાય.
લે મહિના કમો તો મહિના ખમે તો મરવા જ બેઠા બેઠા છીએ. લે લે તું તાર ફોન આવ્યો સાહેબ નો.
તું મરી ગયેલો છું, હું મારા તને મારીને હું અમાર મરી દઉં છે.
વાડી જાઓ વાડી વાડી જલ્દી સાહેબ.
સાહેબ નો ફોન આવે, હેડો કે જલ્દી.
નાઠા નાઠા બે નાઠા સાહેબ.
જીવણિયા, આ તમારા કેસ પટાવતા પટાવતા હું પટી ગયો. હલે આ ખોટો મારો નામ આલ દે અને મારી સરપંચની આબરૂ કાઢશે.
અરે આ તો ફટ લઈ સાહેબ નું ફોન કર.
અરે બે જણ
સરપંચ તમારું નામ તો આવી જ જશે મને એવું લાગે છે.
જીવણિયા, મારે દિલ્હી જવું પડશે, દિલ્હી જવું પડશે. ખાતુભાઈ નું ફોન કરવો પડશે મારે.
સોમા કાકા મહિના ખોદ હો, મહિના ખોદ. ખરા મનથી પેલો કાળિયો આવ્યો તો મારો ઓરછો આમ વાઘ જેવો થઈને ફરે, પોલીસ નું નામ પડી ગયો, ફટેરો વેણવા માંડ્યો.
એમ નહીં પણ તી ખેમા તી હારું કર્યું, પોલીસ ને ફોન કરી દીધો તી
હે કરે પોલીસ ને ફોન નહીં કર્યો, મેં બેલેન્સ જ નહીં તો ફોનમાં.
કાને.
સોમા કાકા ખરા ટાઈમ બચવું તો પડે કે, અને તમારો ફોન કુવો બધું છે યાદ આવી જાય છે. હા ભાઈનો રેલો હે ને આવી જાય.
અરે ફુવો પૂંછરામાં પહેરી ગયા, આમાં ફુવાનું નહીં મોન રજા.
તમે ખરા ને મને કોક દાડો ડુબાડી મારશો.
એટલે જીવનીઓ મને ભાઈ કહેતો હતો ને, એટલે આમ મને લાગણી તો આમ પેલું એવું થઈ ગયું, આમ
આજ સુધી કદી એવો રોટલો આગો નહીં કર્યો, કટકો નહીં કર્યો.
કદી નહીં ખબર.
વધ્યો હોય તો કૂતરા નાખી દે છે. તમને હને ભાઈ ઓભરે છે
મારે એટલું બધું દુઃખ છે ને, પણ એને કદી રોટલો નહીં આલ્યો.
તો પછી હને ભાઈ કરવા દો છો. સોમા કાકા તમારે ખાસ ચેતતું રહેવાનું છે.
સમ હા
આ કાર્યોને રહ્યા ને કેસ પટાવવા માટે તો ગમે તે હદે જઈ શકે એવા છે.
સમ
તમારા હાથ પગે દબાવશે ને તમારી આરતી ઉતારશે અને કેસ પૂરો થઈ જાય ને એટલે તમારી ઠાઠડીએ ઉપાડીને જશે. ઓર રાખજો પાછા. મારું તો કોઈ ફોતરું ફોડી શકે એવા નહીં કે મને તો કોઈ બકાઈ શકે એવા નહીં, પણ આ તમને ખરા ને જીવણિયાને ના ના જીવણિયાનો ભાઈ તમારો હગો ને આ બધું હંભારી હંભારી હંભારી
નહીં માનવું, પણ આમ કેસ લડી જ લેવાનો જો. અરે પૂંછરામ પહેરી ગયો બધો, સમ કહેવા નહીં આવતો કે રોટલો કદી આવતો નથી, સમ કહેવા નહીં આવતો હગો.
ઘાટ આવશે ને તો છે એટલે કોયલ કાચીને લઈ આવવાનું કે છે. ચમ બોલ્યા ના, ચમ બોલ્યા ના?
એ કઈ કોઈ હગું નહીં આવ્યું,
ઓહો બા ઓર રાખજો, તને ના જતા નકર ભોગવવાનું આવશે છેલ્લી વાર કો પછી.
ખાલી તું જ હંગાત આવ્યો છું. નહીં તા નહીં જાઉં. આ તો થોડી વાર લાગણીઓ બંધાઈ જાય એટલે
મોતો છો મેં લે, મોતો છો જો.
મોચો પેલો પર્યો.
હા એ ઠંડા સોએ પડ્યું જ રહેવાનું છે. ના તો કાચી કેરીઓ જોઈ આવો, તૈયાર થયો તો તોડી કાલ બજારમાં પકાડી દે. કેસ લડવા વકીલને હલવાય જોયું કે ના તો સાહેબને કાલ ખરા ને 1000 રૂપિયા વધારે દબાવતા આવીએ એટલે પેલા ભોણિયાની બરોબર મરમ્મત કરે.
હા.
હો એ કેરીઓમાંથી જ કરવાનું છે જે કરવાનું છે.
હું કરવું, મગજ કોમ આવતું નહીં, ઊંઝે ઊંઘ આવતી નહીં. એકી દારા સોરાવતો તો ભણાન ત્રણ દારા થઈ જશે મુ. અને ઘેરે ભણાન મમ્મીએ ભૂઈનું પરેલું ખાય છે પાછી. અમે શું કરું, બરાબરનું ટેન્શન આવી ગયું છે. એક બાજુ બાબુરો ગોઠતો નહીં, એક બાજુ સોમલોણ પેલો મૂર્છન્ય વાળો ગોઠતો નહીં. આમ મારા કરવું હું? ગામમાંથી કોઈ મારા સિવાય તો બીજું કોઈ ઓળખાણ વાળો છે નહીં. એક હતો બાબુરો બંડલ, એ તો ફૂટી ગયો, પેલા પેલા છૂટી પડ્યો કે મારા હાથમાં આ બધું નહીં, તમારે જે કરવું એ કઈ નાખો. અમે બીજું તો કોઈ આગેવાન છે નહીં. અમે મગજ કોમ હાલતું નહીં. એ રીતના સોરાઓ ભણાને હા, કોક કરીને સોરાવો તો પડશે જ. પૈસા વેરવાના થાય તો વેરી નાખવા છે, પણ અમુક કોઈના પગ નહીં દબાવવા. ત્યાંમાં મૂર્છન ઈવન બતાવી તો દેવું જ પડશે કે સરપંચની ઓળખાણ કેટલા સુધી છે. અને તે દાડ તો વાતો કરીને આવ્યો છે કે દિલ્હી સુધી જવું છે, પણ ભોણા સોરા આગળ મેળવો નહીં. પણ અમુક એક રસ્તો રહ્યો નહીં. અમુક કના પગ દબાવ, ગામમાં પગ દબાઈએ ને તો પાછી આબરૂ આપણી જાય. એટલે ગોહમાંથી હાથ તો નહીં જ કાઢવો, કોક તો આઈડિયા મારવો જ પડશે. હા સાહેબ, ભોણાનું પકડવા આવ્યા ને એ દારા વાત તો કરતા હતા કે ભોણાને તો પકડી દઉં છું, પણ ભોણાનું સોરાવ હોય ને તો હમા આરોપી જીવણિયા મુસાનને લેતા આવજો. જીવણીયો તો ખાખી લુગરાનું નામ વાપરે છે ને એટલે તો ઊભો જ નહીં રહેતો. અમુક પોલીસ સ્ટેશનનું નામ લઉં એટલે જીવણીયો તો આવે નહીં, પરસેવો છૂટી જાય છે જીવણિયાનો. ગમે તે કરી જીવણિયાની સાતી કાઠી કરવી પડશે. ગમે તે રસ્તે જીવણિયાનું પોલીસ સ્ટેશન લઈ જવું પડશે. એક વખત જીવણીયો પોલીસ સ્ટેશન લઈ જાઉં ને અને જો જીવણિયા પોલીસ પકડી પાડે ને તો પછી રસ્તો નીકળી જશે. પછી તો ગમે તે જમીન પાડીને અને ભોણાસોર આવી જવું, પણ એક વખત જીવનનું પોલીસ સ્ટેશન પકડવો પડશે. ગમે તે પોહલાઈને અને ગમે તે લાલચ ચાલી અને જીવણિયાનું પોલીસ તો મારે પકડવો જ પડશે. ગમે તે આઈડિયા માની જીવનનું પોલીસ સ્ટેશન લઈ જવું પડશે. ગમે તે રસ્તામાં જીવનને મારે હોગવો પડશે, કારણ કે ઘેર તો રહેતો નહીં, હવાર પડ્યું નહીં કે નાઠ્યો નહીં. પણ હવે વારામ તપાસ કરવી પડશે. નહીં જીવણીયો ખરો ને વારામ આવતો રહેતો હોય તો કોનું તો નક્કી નહીં પાછો.
હું કરું, ઊંઝે ઊંઘ આવતી નહીં. કયો કેટલો બધો આગો આવ્યો છું ગોમથી, તોય ઊંઘ આવતી નહીં. આ તો ઘેર હમણાં જવું નહીં થોડા દાડા, બસ વાયકણ હોર રાખવી છે. આ ડુંગળીની હોર રાખવાની કીધું છે કે ખવડાયો તમે તારે વાયકણ વાયકણ જજો. મેં કીધું મારે મજૂરીએ જોતી નહીં, ખાલી ખાવા આલી જજો. તે બે ટાઈમ ટિફિન આલી દો એટલે આપણો તો વાંધો નહીં આવતો. એ બપોરે ટિફિન આવે ને હોજે પછી ખાવું નહીં. ઘેર જઈએ તાણે આપણે પોલીસ પકડીને લઈ જાય કે હમણાં ઘેર હોમો લમણો કરવો એ નહીં કે આપણે પોલીસ પકડીને લઈ જઈએ નહીં જાય. શાંતિથી હોય બેસી રહેવાનું બે ટાઈમ.
આ મુસાર તો ઠંડા સોયલા છે બેહી રહ્યો છે પાછો. જીવનલાલ,
હા સરપંચ આવો.
કેટલું હો જાય, કેટલું હો જાય, એકા વલ્લો બાચી મેલ્યો નહીં ગમનો, કઈ એકા ગલ્લો બાચી નહીં મેલ્યો.
અમુ વલ્લા કા અમુ વલ્લા કા ગલ્લા કા ઘેર અમુ જીવનલાલ દેખાય નહીં.
આમાં બે દાડાથી વૈકણ આવીને ઓય રહ્યો છું. આ ડુંગળી હોર રાખવાની, બે ટાઈમ ટિફિન આવે તે ઓય બે રહું છું હેતમ.
લે આમ જિંદગી જતી રહા.
અરે જિંદગી નહીં જતી રહે, પણ પેલા સાહેબ તો ના લઈ જાય કે જેલમાં. ઓય શાંતિથી વાયરો આવે ઠંડો.
જીવણિયા એક વખત પોલીસ સ્ટેશનમાં નામ લખાઈ ગયું ને એટલે પટી ગયું, એકન પગ મેલ્યા કે કદીએ ના પટ મૂર્ખા.
અરે સરપંચ તમને ખબર નહીં, આ જીવનલાલ જાન સુધી હાજર નહીં થાય તાન સુધી કશું ચિંતા નહીં. એ ઘેર હવે ખાવાની.
જીવણિયા જે દાડા તું મોહણમ છે ને દાડા તારા નામનું ત્યાંથી કાગળિયું ફાટી જહ, ત્યાં સુધી કાગળિયું ફાટે નહીં.
સર પણ સરપંચ હું હાથમાં આવું તાણે કા?
તારા જેવા તો કેટલાય ગુંડા ચણા ફાકે છે.
સરપંચ મને બધી ખબર છે કે ચોરીના કેસમાં ખરું ને પોલીસ લઈ જાય ને બરોબર ના મારે, લાલ ચોર કરી નાખે ને ચોબરું બબરું વખોડી નાખે એવા મારા. પણ હાથમાં આવી ના દઉં ને એટલા માટે હું એક તઈ ફરું છું.
એટલે આ ત્રણ દાડા હું સરપંચ ઊંઘી રહ્યા છે, કશું કોમ નહીં કર્યું હોય.
અમે સરપંચ મુયા હું કરું કે હમણાં હાથમાં આવી જાઉં તો મારે હમણાં ચોબરું વખોડી નાખે સાહેબ.
ઓગરી ના ડાયરેક્ટ જીવણિયા, ઓગરી ના ડાયરેક્ટ. મારે એક ખાલી ફોન જાય ને, કાલે ફોન ખખડાય તો દિલ્હી ખાતું ભાઈ ને પટાઈ દીધું, બધું પટી ગયું એકી ફોન.
હા તો હું વાંધો ને, હું તને ઘેર જવો શાંતિથી.
મની ભાઈ જો જાય ને એટલે બધું પટી જાય.
તો સારું કર્યું પટાઈ દીધું. હું
ખાતુભાઈ ના ભાઈ મનુભાઈ ખરા ને એ રે જ્યાં ને પૂરું થઈ ગયું જીવણિયા.
સારું કર્યું, આમ આપણે જવાની જફા જઈ.
મારા પોલીસ સ્ટેશન થી હવારે ફોન આવ્યો ને કે સરપંચ શાને પધારો પોલીસ સ્ટેશન.
અમુ હું લ્યા જવું પડે પટી ગયું હોય
જીવણિયા પણ કાગળીએ ખરા ને ત્યાં સહી કરવી પડે, નકર ચોપરા ખરા શેઠ સુધી નોમ આપણું હેડ્યું જ જાય. એક વાર સહી કરીએ ને એટલે તારું એ પટી જાય અને બોનાનું એ પટી જાય.
એટલે સહી કરીએ એટલે આપણે પૂરું.
હું નતો કહેતો જીવણ કે દિલ્હી સુધી મારી ઓળખાણ હે, ભલ ભલો ના હું ગાભા કાઢી નાખું જીવણ.
હા સરપંચ વાત તો સાચી કરતો. ના ના સરપંચ તમે સારું કર્યું પટાઈ દીધું. સહી કરવા જવું પડશે.
સહી કર તારા નામની થોડી મને સહી આવડતા જીવણિયા.
આમ હું અંગૂઠો જ કરું છું કે
એ અંગૂઠો કરતો હોય ને હારામ હારું, સહી તો બધા ખરા ડુપ્લિકેટ કરી કરી દી, પણ અંગૂઠો તારા જેવો મારા ના આવે કે ઇન્ને અંગૂઠો નહીં કાઢ્યો.
સરપંચ હું તો કહું એવું છે.
તાને પેલા તારા નામની એમ સહી કરી નાખતો, એમાં અંગૂઠો કાઢ્યો.
હા એ બરોબર છે.
તારો તો અંગૂઠો હાલશું ને એટલે બધું જીવણિયા પટી ગયું. અને પેલો તું જોજે કે આ કેસ આપણો પટી જાય ને એટલે તું જોજે કે ચના નહીં ફકાવરાવતો એ બેન.
અરે સરપંચ ઈવન તો ચણા ફકારવા હશે, પણ હું કઉ છું ના હોય તો કાગળ લાવો લાવો, કોઈ અંગૂઠો મારી આલું લેતા જો.
મૂર્ખા જેવી વાત કરી શકે લે જીવણિયા. અંગૂઠો ત્યાં જાય ખરો?
એટલે કાગળ લાવ્યો.
એકન તો ડાયરેક્ટ ખરો ને અંગૂઠો ઓનલાઈન આલો ઉપર મૂર્ખા, એ કાગળના અંગૂઠા ના ચાલે.
હા એવું હોય છે એમ.
તાને બુદ્ધિ છે નહીં પાછો. તારા જેવા ગોડા બધા ગામમાં ભેગા થાય ને તો મને રાજીનામું લાવરાવું લે.
હા એટલે સરપંચ આજ જવાનું છે કાલ જવાનું?
આજ જ જવાનું છે, જઈને સીધા સહી કરી સીધા પાછા.
પતી ગયું.
પટી ગયું. એકી ઝાટકા એકી ફોન ખાતુભાઈ નું ફોન કર્યો ને કે ઓહો વેલા ફોન કર્યો તો ઘેર પોલીસ મેલવા આવત. મેં કીધું ના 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 એવું નહીં કરું, હું લેવા આવું છું કર.
સારું કર્યું સરપંચ.
અને ભોણાને સારું લાગે કે મારા મોમો લેવા આયા હતા.
અમુક પેલા બેન બતાવી દેવું.
હમણાં એ તો સાહેબ છોડી મેલે, પણ તારી સાહેબ પાછી અધૂરી રહે, પાછો કેસ ચાલુ રહે,
ના ના, આમ તો ભોણા બેવાનો હંગાથી પટી જાય કે આમ તો પાછું મારું ચાલુ રહ.
પટી જાય. એટલે હેર હેર કોઈ કોઈ ઝોનમાં નહીં જવાનું તો નાવા જવાનું છે તારે. હેર આ ના લુગરે ઉપરી જી હેર.
ના ના, કોઈ નાવા નહીં જવું. અરે ઈ તો શું કરવું છે, ખાલી સહી કરી પાછા કર.
જીવણિયા હારું થયું, ખાતુભાઈ નું ફોન કર્યો ને તે વગર પૈસા પટી ગયું.
ના
નકર પોલીસ સ્ટેશન તો એટલા બધા પૈસા વેરીએ ને, પણ આ ઓળખાણ છે ને એ મોટી ખોણ છે જીવણિયા.
ના ના સરપંચ, તમારી ઓળખાણો ખરી હો. તમે કહેતા દિલ્હી સુધી ઓળખાણ છે.
જીવન બધું હલાઈ નાખવું હોય કે દિલ્હી એક ફોન કરું ને એટલે આ બધા થથરી જ હોય.
ના ના, આપડા પટી જાય એટલે બસ, બીજું કશું કરવું નહીં હાલ.
અમે ખેમલો ને અલી જહ.
બોલ સાચું બોલ, કેટલા ઓબા ચેરવી નાખે બોલ.
સાહેબ એક બાબો નહીં. ઓ બાપા રે સાહેબ, મરી ગયો સાહેબ.
એટલે ખબર નહીં પડતી.
સાહેબ નહીં ઉપાડ્યા બાબા. ઓ બાપા રે, સાચી વાત છે સાહેબ, સાચી વાત છે
બોલ સાચું બોલ. તો પેલો ઇનામ ફરિયાદ આલીએ છે.
સાહેબ. આ બધું ખરું ને જીવણીએ કર્યું હે સાહેબ.
એ જીવન બીવન વાત જવા દે. તું ઓબા ઝેરવ્યા છે, કાપ્યા છે, તન કુને મેકલ્યો એ કે?
મીન્સ સાહેબ બાબો એક કાપ્યો નહીં. આ બધો ઓ બાપા રે સાહેબ, સાહેબ વાગા છે, વાગા છે સાહેબ.
બોલ સાચું બોલ. એટલે વાઘ જ કર. તું વાઈ આવ્યો તું, ઈ ઓબા વાઈ આવ્યો તો તું?
આ નહીં વાગ્યા સાહેબ. આ બધો પ્લાન ખરો ને મારા મામાએ આલ્યો હતો સાહેબ.
એટલે તાર મોમો કે તારે બધું કરવાનું.
ના સાહેબ, હું તો એકન રહું છું ને એટલે.
હા એટલે રીસ, એટલે તાર મોમો કે બધાના ઓબા ઝેરવી નાખ, કાપી નાખ, એટલે કાપી નાખવાના.
ના સાહેબ, વાબો તો એકય નહીં જેરવ્યો કે એકય વાબો કાપ્યો નહીં સાહેબ. ઓ બાપા રે, સાચું સાહેબ, જીવણીઓ બે જણા હતા.
બોલ બોલ, કોણ કોણ હતા તમે? જીવન એવું થાય લે તારે.
આમ તો સાહેબ મોમો થાય.
મોમો
ઓ બાપા રે, ઓ બાપા રે,
મોમો થાય તો જીવન ચમકી છે તું.
એ તો સાહેબ લાડમાં કાયમિકથી કહું છું કે ઓ બાપા રે સાહેબ, વાઘા સાહેબ.
લા બોલ સાચું બોલ, એ ઓબા ઝેરવ્યા જ છમ તમે?
હા સાચી વાત. આ બધું ખરા ને સાહેબ, મારા મામાએ કીધું તું એટલે.
એટલે તારો મોમો કે પણ લોકોના ઓબા ઝેરવી નાખવાના, એની ઇનામ રાખ્યા છે, મફત રાખ્યા છે?
અને આ જીવણ મામો ખરા ને એટલે કે પોણા મારા હંગાતી યાર, ખાલી એક આઈડિયા છે ને તે કોમ કરીને આવીએ.
આઈડિયાની શું પત્તર ઠોકે છે, પછી ઓબા ચેરવી નાખ્યા છે અંદર.
ના સાહેબ, મી નહીં ચેરવાય, જીવનલાલને ખંચેરાવત ખબર નહીં સાહેબ.
અને તું શું જોતો લે તાણે? તું તો માથા કશું રાખતો જ નહીં.
હું સાહેબ ખાલી ખાવા કેરીઓ જ લીધી હતી 4-5.
ખાવા બજારમાં નહીં મળતી, બજારમાં નહીં મળતી તો બજારમાં મળે છે તો પછી
ઓ બાપા રે, ઓ બાપા રે, હા સાહેબ મળું છે, મળું છે સાહેબ, મળું. ઓ સાહેબ મરી ગયો. હા સાહેબ મરી ગયો.
બોલ
ઓ બાપા રે, હા સાહેબ, હા હા સાચી વાત છે સાહેબ.
બોલ સાચું બોલ,
આવો બાપા રે, ઓ બાપા રે.
બોલ બોલ સાચું બોલ.
સાહેબ કદી ચોરી નહીં કરું, કદી ચોરી નહીં કરું સાહેબ. આજનો દાડો ખાલી જવા દો, આજનો દાડો.
ચોરી તો તું કર, ચોરી તો અમે તું કરવાનોય નહીં.
ઓ બાપા રે સાહેબ મરી ગયો, ઓ મરી ગયો સાહેબ.
મળ્યા
હા સાહેબ મહી નાખ્યો.
તમાર પાસે કરવાની, અડીઓ કરવાની અમારે.
જીવન સાહેબ માં ભોણા શીરો ખવડાવતા હોય ને એવું લાગે છે હો.
ભાઈ નાશો સાહેબ.
મારે નહીં ખાવ લેડો.
સાહેબ જવા દો
પટાઈ દઈએ છે ઉભો કર.
સરપંચ સમ
બોલ બોલ.
સાહેબ, હાથો દાડો જવા દો.
દંડા મેલે હોય ભોણાને,
જીવણિયા જે ટાઈમ રિમોટ હોય ને જેટલા કલાક એટલા રિમોટ પૂરો કરવો પડે.
હે મારા મામાને, એ મામા, એ મામા,
આ ભોણા ચિંતા કરે તારા મામા આવી જશે.
સાહેબ આવી ગયા મારા મામો.
અબ્બા દે.
ભોળા ચિંતા કરે ને એમ.
હે જીવનલાલ છે સાહેબ હંગાતી.
સાહેબ મારશો ને મારશો ને, હું આવી ગયો છું.
હા તે તમે આ એટલે શું કરવાનું?
સાહેબ લાવો હેડો ફટાફટ ચોપડા બધો સહી કરી નાખો હેડો.
એટલે તારે સહી કરવી છે ને? સહી હા એટલે
હવે જીવનનો લઈને જ આવ્યો છું. તમે નતો કહેતા સહી કરાવવા લેતા આવજો.
સહી તારે કરવાની જ છે. એને અંદર મેકલો એટલે હોય સહી કરી દે.
આમ ઈ શું જરૂર છે, આબાદ લાવો ચોપડા.
જીવણિયા સાહેબ કેમ આપણે કરવું પડે તને ખબર નહીં પડતી? આ તો કાયદો કહેવાય.
વાત સાચી કરી, ખુરશીમાં બેહારશી અને પછી સહી કરવાની.
તો કીધું હોત તો ચોપડા તાર ઘેર લઈને આવ એટલે.
એ જે કેમ અંગૂઠો કે ને અંગૂઠો કીન તો અંગૂઠો કરજે ને સહી કી તો સહી કરજે. પાછું આડો અવળું બોલતો ના અને સાહેબ કેમ બહુ કડક છું પાછા.
આખે આખો પંજો જ મારી દેવો એટલે જફા જતી રહે.
કશો વાંધો નહીં જીવન.
હાર અંદર આવી જા.
આવું સાહેબ હો સરપંચ.
જીવન સેવી સહી કરે હે?
અરે જબરી સહી કરું, હજી ખબર નહીં તમને.
એ જીવનલાલ હેલો.
એ
ઓ બાપા
આવું બોલા
આ બાજુ બોલ,
રે સાહેબ આવી ગયો.
મોયદા સાહેબ તને સેવી સહી કરાવશે મને ખબર છે. હું એ કાયદા જાણું છું જીવણિયા.
સરપંચ.
હો જીવન
બોર આ બાજુ બોલ તું.
હા સાહેબ.
કરતો હોય સાહેબ હું બહાર ઉભો રહું છું.
એ હારું
મને ખબર છે જીવણિયા તારી અમે સેવી સહી કરે છે સાહેબ. મોણા ચિંતા કરે ને તારા મામો આવી જાય કોઈ તકલીફ તો નહીં પડે ને જેલમાં.
અરે તકલીફ નહીં મામા, સોળાવન કરજો.
ભણા દિલ્હી ફોન કર્યો તો ખાતું ભાઈને કહેતા હતા કે જલ્દી પટી ગયા તમે જજો, એટલે તો જીવન લઈને આવ્યો.
અરે ખાતું ભાઈ આવતા તો મારી લાતો પડવા માંડી છે પાછળ. તમે વચ્ચે સોળાવન કરજો મામા.
હાલ ચપટી વગાડીને આ જીવણિયા હુકા લઈને આવ્યો છું.
અરે સાહેબ ને કે તમે જલ્દી ફોન કરીને હોય કહી દો રિમોટ ના લી.
બધું પટી રહે શાંતિ રાખ.
અરે હું શાંતિ રાય.
એ સરપંચ,
એ ઉભો શિયા ચોપરામાં સહી કરે.
અરે તમે તાર ગમે તેવા ચોપડા લાવો, ઇંગ્લિશમાં લખેલો, હિન્દીમાં લખેલો, ગુજરાતી, મરાઠી, બધામાં સહી કરી,
એ માપનું ફાર્ક માપનું ફાર્ક સાહેબ છું.
જીવન જીવન
આ નહીં તારું ગોમ.
ખાલી સહી જ કરવાની શક.
હમણાં પેન આલશે ને એટલે ખબર પડશે.
અરે બારી ફાવશે કે અરે ફાવશે નક્કી કરજે.
છે બારી.
ભોણા મારા પેનની જરૂર નહીં, અંગૂઠો કાફી, અંકળી અંગૂઠો જ મારો.
હા હા
એ આ બારી ફાવશે કે અરે ફાવશે એમ કહું છું.
સાહેબ ટેબલ ઉપર લાવો, અંગૂઠો મારવાનો છે.
તું આ બાજુ બોર, થોડી વાર આ બાજુ બોર.
હા સાહેબ.
પકડ આ બારી પકડ
બારી સાહેબ, ઓ બાપરે,
પકડ. તે દારો હું આવ્યો એટલે પટ્ટી મારી ગયો તો, પટ્ટી મારી ગયો તો ઉભો ચમ નતો રે લે.
સાહેબ, ઓ બાપરે, એ સરપંચ,
તારા દારા તો હોશિયારી રાખતી હતી.
જીવણિયા આ તો તું સિક્કો મારવા જતો સાહેબ તને સિક્કો મારે છે.
સાહેબ, સાહેબ, હા
એટલે પેલા ઓબા તારા બાપા વાયા છે એટલે તારા ખંચેરી નાખવાના.
ના સાહેબ, અમાર ગામના બાબુજીના બાબા છે.
ગોમના એટલે એને રાખ્યા નહીં, પેલા ખેમલા શોમલા ટોપી બેને રાખ્યા નહીં તો તું લે જોઈએ વાડીમાં.
ઓ રાખે ખાલી કેલી લેવા જતા બોલતા છે સાહેબ.
સાહેબ ભૂલ થઈ જાય સાહેબ, અમે ભૂલ થઈ જાય સાહેબ.
ઓ બાપા રે, આ સરપંચ,
જીવણિયા હું કરું અમુક કે કાયદા આગળ મુયા લાચાર છું
શે બાત સહી કરે બોલ, ચોકન સહી કરવાની તારા?
સરપંચ સહી કરવાની?
સાહેબ.
લે
સરપંચ,
જીવણિયા સાહેબનું નામ લઈને કઈ સિક્કો મારશે સાહેબ.
તમે કહેતા હતા ને.
જીવણિયા સાહેબ, હું કઉ છું અમુક પટી ગયું હોય તો સોરવાનું કરો કેમ?
પતી ગયું એટલે આ તો કોઈ બાપાનો બગીચો છે એટલે બધા આવીને ફટફટ જતા રહ્યું હોય કણો.
હે, ખાતુભાઈ નો ફોન નતો આવ્યો
એ ખાતુભાઈ બાતુભાઈ રવા દો સાઈડમાં, અને હમણાં જમીન પારવા હોય તો હારો એવો વકીલ કરી અને જમીન પરાઈ જજો ચાર દારે, બરોબર?
ત્યાં સુધી નહીં છૂટ?
ત્યાં સુધી છૂટું નહીં હોય, ત્યાં લઈએ નહીં, અને ત્યાં સુધી બૈરો લાલ ચોર થઈ જાય બેનો. એ
મામા સોળાવો કે.
એ સરપંચ,
ચિંતા કરે જીવન, ચિંતા કરે ને હું અહીંથી સીધો જઉં છું ને દિલ્હી, એથી ખાતુભાઈને લઈને સીધો વકીલ પાસે જઉં છું.
હમણાં હાલ હમણાં સોરી
હા.
તમે જો જલ્દી.
તે દારો શેરી દોરાવતો હતો, તે દારો શેરી દોરાવતો હતો. તારા શેરી દોરવાનું મારે.
સાહેબ,
ઓબા ખંચેરે, ઓબા ખંચેરે કોઈ ના.
સાહેબ નહીં ખંચેરે, અમે તો ખાલી વે બદલીને જતા પોણમ બે જણા. આ બાબા રે,
સાચું બોલતો નહીં, સાચું બોલતો નહીં. બીજું કોણ હતું તારા શેરી આ બધું શીખવાડવા વાળું?
આ પોણાના મોમો રે ને એ મેન.
આ બધાય લે, આ બધાય તું આ બધાય.
જાય સાહેબ. ઓ બાપા,
તો જીવન મોમો હતા, જીવન મોમો હતા.
ઓ બાપા સાહેબ. હા હા, મામા થાય સાહેબ.
અરે તારો જીવન મોમો ને અમે ખંચેરશો કોઈના ઓબા ખંચેરશો?
ના સાહેબ, ના સાહેબ, કોઈનો મોરે નહીં પાડીએનો આબાનો.
ના સાહેબ,
જો આજ પછી કોઈના ઓબાની વાડીમાં પેઠે ને તો ફરી આ પગ હાજા નહીં રે જવા ઓલે.
ના સાહેબ,
સાહેબ, સાહેબ નહીં જઈએ, એમ કદી નહીં જઈએ.
કશો વાંધો નહીં.
આ જય જય.
જો નહીં અમે તો પગ જ એવા મેલવા નહીં જોયે.
ઓ બાપા રે, હા, રવા દો કે બોલ બોલ કરે આગળ વાત.
અત્યારે શોમા કાકા વાડી હુની મેલી રહ્યા છે, પણ કોઈ ચિંતા ખરી?
અરે લગી રે નહીં ને, ચિંતા જ નહીં ને, કોઈ અડાય ના.
શોમા કાકા જાનના પેલા લુખોન પકડાઈ દીધા છે ને, તારની પોલીસ લઈ ગઈ છે ને, તારની એ ગામમાં લીલા લહેર અને શાંતિ થઈ જશે.
ઓવે
અને સમાચાર મળ્યા છે કે પેલો કાર્યો ખરો ને, જેમ તરસ્યો પોણી ઓલે ફોફો મારતો હોય ને, એમ એ એના ભણિયાને છોડાવવા માટે ખરો ને ઓમથી ઓમ ને ઓમથી ઓમ ફોફો મારે જાય છે, પણ મેળ નહીં પડતો.
પીજાય. હા હા, તો આ વેરે મારતો છે સોરાવા માટે. હા, એ ખેમા ગોમારો કહેતો ખબર, કોકના ઈશી ચોરી કરવી હારી, પણ પેલો સોમલો ખેમલો રે ને ઈવાની કદો કદી ના પહેરાય, નકા હળિયા ભેગા કરી દી.
હે હે સાપ પડી દઈ ગામમાં, સાપ પડી દઈ છે. અને વકીલની આ પર હજાર દબાઈને આવ્યો.
ઓહા,
વકીલ કહેતો હતો, મને ખબર છે 6 મહિના સુધી કે ઠેકાણું નહીં પડે, તે ચિંતા ના કરતા.
નહીં છૂટે.
આ કોક કાલે જીવણીઓ કે ઉઠાઈ ગયા છે જીવણીયાને.
એ જીવને તો ખરા ને મોંમાં આયા તા તે લઈ ગયા.
હે બરાબર કર્યું છે શોમા કાકા.
ઓહો,
હે ગામમાં અત્યારે હાલ લીલી વાડી થઈ જાય છે.
અને જે જોયું વલ્લાન સોય સો બેઠા છીએ આપણે, એટલે કોમ તો
જોજો, પેલી કહેવત નહીં, ગોમ હોય કણ ઉકેડો હોય. આ આપણા ગોમના ઉકેડા છે.
કાઢી નાખ્યો કેરો તો.
આ કાઢી નાખ્યા છે, અત્યારે હાલ શાંતિ નહીં. હું તો કઉ છું પેલા કાળિયાને સોળાવા જાય મોય મેલી દી ને 10-15 દાડા, અઠવાડિયું, મહિનો, તો મજા આવી જાય,
તાન છેલ્લા દારે વલ્લો બાર્યો હાર્યો. કારિયાન મોય મેલી દી ને, કારિયાન મોય મેલી દી ને તો કાર્યો સસ્પેન્ડ થઈ જાય, ખબર ને સરપંચ મોની.
સોનામાં સુગંધ પડી જાય. હે શોમા કાકા, એ તો બાબુજી પાસે જઈને પાછો તકનો લાભ લેવો એની ચિંતા કરશો ને, પણ પુંદાબાના 1 કિલો પેડા ચડાવી દે તો પોલીસ પૂરી દે ને મિનિમમ તો તારે હું તો રાજી જ છું, એને પૂરાઈ જાય તો.
હા, શું વાત કરે, આપણે રાજી જ છીએ કે
પેલા બે તો હો લબડી રહ્યા.
જીવણિયા પેલી કહેવત નહીં, ગધેડાના પાછળ થઈને ન કરવાનું, પોલીસ સ્ટેશન આગળ થઈને ન કરવાનું. કેવું લાગ્યું જીવન પોલીસ સ્ટેશન?
અરે સરપંચ, તમે તો એક નંબરના જુઠ્ઠા છો યાર.
કીધું તું તો પણ
જીવન એમ એવું કર્યું સોરાય ના
પેલા કિસાઈ કરવા જવાનું છે એમ કરી સેવા લઈ જાય બકરીને દંડા મિલી મિલીને હા કાઢી નાખી.
એ જીવણિયા, તું તો અત્યારે આવ્યો છું, કાલનો માર ખાઉં છું અંદર, ખબર છે ને તને?
જીવણિયા. એટલે જીવન જેવો માર પડતો તો એવું ખાવાની હારું મળતું છે કે જીવણિયા એકણ?
હું ખાવાનું મળતું હતું સાહેબ, દંડા મેલી મેલીને હા કાઢી નાખ્યો, પાણી નતા પીવા દેતા. બોલો.
અમે એક દાડો જીવન માર ખાતો છે, આ 4 દાડાથી દંડા ખાઉં છું સાહેબને ખબર છે ને અંદર.
અરે ભણા, હું તો દંડા ના ખોત, પણ તાર મોમો બકાઈ લાયા હતા કે સહી કરવા જવાનું છે, નકું તો ના ખાવ.
જીવણિયા બકાઈ નતો લાયા, આ તેનો વાય પુરાયો ને તે બે બે હંગાત ના છૂટી ગયા. બુદ્ધિથી કોમ લીધું તું જીવણિયા.
ના ના, બુદ્ધિથી કોમ લીધું એ સારું કર્યું સરપંચ, પણ હું કહું આજ પછી આવો કદી આઈડિયા ના આલતા હો.
અલે મૂર્ખા, તું વહેલા આવ્યો હોત તો વહેલા છૂટી જતા, માર ખાવાના દાડા ના આવ્યા હોત.
જીવણિયા જીવણિયા તમાર મું ખરા ને વહેલા સોરાઈ દો. જીવન લોતે એટલો પડ્યો, ખાતુભાઈ નો ફોન ખરો ને ખરા ટાઈમ જ પાછો સ્વિચ ઓફ થઈ ગયો.
અરે પૂંછડા પેઈ ગયા ખાતુભાઈ બાતુભાઈ બધા.
આ ખાતું ભાઈ ખાતું ભાઈ કરીને તો મને જેલમાં પુરાયો અને તો ખાવાનું મને નતું ભાવતું ચાર દાડા.
એ જીવણિયા,
જીવન અમે ચિંતા કરવાની જરૂર નહીં, ખાતુભાઈ નું તો ખરા ને મેં ડિલેટ મારી દીધા કાયમ માટે. અમે જીવનમાં ઈવન હું ફોન નહીં કરું જીવન, અમે તો ખરા નવી ઓળખાણ લાવ્યો છું કે મણીલાલ મણીલાલ.
પાછું કોણ આવ્યું નવા સાહેબ?
અમે આપણે ખરું જેલમાં જવું એ નહીં તો ઓળખાણો રાખવી નહીં કોઈની.
કોઈ આવા કોમ જ નહીં કરવા જીવણ.
નહીં કરવાનો ભણા, તારો મોમો ક્યાં નીકળ, કદી નહીં જવાનું.
જીવન પોલીસ સ્ટેશન ખરા ને ઓળખાણ વગર મેં ના પરા. આ તો મણીભાઈ આવી જાય ને હવે ફોન કરે ને એટલે જલ્દી પટી ગયું, નકર હજી હવા મહિનો હવા ખોત તમે બે જણો.
ઓહો,
હું તો કઉ છું શોમા કાકા, તૈણામાંથી એકેય ઘેર ના આવે ને 100 મહિના સુધી તો એ આપણી કેરીઓ પાકી જશે અને ટાઈમસર વેપાર પૂરો થઈ જાય.
એ તો તે ભૂલ કરી છે, પેલા કાર્યનું એ નોમ ગલાઈ દેવાનું હતું.
શોમા કાકા પણ
જીવન હું તો એમ કહું છું, અત્યારે ગામમાં કૂતરો પાસતો હોય ને તો આપણે ખરા ઊંધું ગાલીને હેડી જવાનું.
ઘેર સાથી આવી ગયો રહ્યો. જીવણિયા, મજા આવી ને લાડવા ખાવાની? હા,
મૂર્છન વાળા તું તો બોલે જ નહીં, અને પેલો પુંજા વાળો શિખર મારો ભાઈ સકા દુશ્મન, તું તો મરી ગયો ને તો ધોત્યું નાખવા આવું તારા
એટલે ગોબરિયા,
અરે ના તો કોઈ જરૂર નહીં.
કહેવાનો મતલબ હું તારો? હા, એ એ ભિખારી, હાથ ના લગાવતો, નકર દોત પાડી નાખશો બધા.
જીવન
તારા પડી જશે.
લે મિલજે, લે મિલજે.
હજી ઘેર આવ્યો છે ને પાછા મામા ઘેર પોકાર દે હું
ટાઢો પર, ટાઢો પર.
હજી પૂરતો ખરો પોલીસ સ્ટેશન થી છૂટીને ઘેર નહીં પહોંચ્યો, પાછો ફોન કરે તો વયથી સોમા શેઠેથી પાછો જ આવો.
હમણાં.
અને આ વખત તો ખરો ને સોમા કાકાની કોઘડી દબાઈ તો એવો કેસ લખાવો તો સીધો 302 આવો જો અંદર તું એ જો તારો બાપ ગોબરિયો
એ ખેમા, એ
ના હોય તો ગોગરી મારી દબાઈ દે ને લખાઈ દે ને.
જો. લે મિલજે, મિલજે, લેજે કાકા તો એટલે મિલજે, મિલજે.
જીવન જીવન આપણે ગમ ખાઈ દો.
નહીં મેલું, નહીં મેલું.
વાર રાખજે, મહિનામાં ઉપરી ઉપર થઈને કેસ ઠેલી મેલે ને તો જીવન પર સુધીમાં હેડે છે. જોમીને નહીં મળે, આ જોમીન મળ્યા છે મળે.
એ ખેમા ઊંધું ના કરે, ઊંધું ના કરે. હો
નેકર નેકર નેકર, કાળિયા, લુખ્ખા, ભિખારી, લુચ્ચા, નેકર.
હેડજો તમે.
જો
હેડ તો હું જોઈ રહ્યો છું. હું પતરું ફોડ લે લે.
કેમાં શાંતિ રાખો, ગામમાં રહો ને ઝઘડા ના હારા.
તારી પોશી શેષેલો પાપડે ભાગાયો નહીં, સરપંચ નહીં, તું તો મારા જુત્તા ભાઈ એટલે.
હા હાર પટી ગયું, પટી ગયું.
પટી ગયું, હું પટી ગયું, હું પટી ગયું. હજી તો કોર્ટનો પગથિયો ચલાવવાનો બાકી છે.
અમે શું કર્યું, અમે શું કર્યું?
આ તો જમીન ઉપર ઘેર આવ્યો છે ગોબરિયા વાળા.
અને હજી સરપંચ
પટી ગયું કેમાં, પટી ગયું ને અમે.
જીવન થોડા માપમાં રહેજો હો. હજી મારે ખેમાની ઓળખાણ છે ને એટલી તારા સરપંચની ઓળખાણ નહીં પાછા.
નહીં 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 માર્યું હો, નહીં.
અને હજી કશું પતી નહીં ગયું. પછી મને કેરીઓનો હિસાબ લેવાનો છે ને, ચોમા કાકાનો પગ ભાઈ નાખ્યો છે ને, એનો જવાબ જોઈ હું રહ્યો, જોઈ હું રહ્યો છું.
ઓવે હજી તો જમીન ઉપર છૂટ્યા છો, જમીન ઉપર. હાલ હાલ
હા લે મેલજે, મેલજે, તાકા તો લેજે,
હાલ તો
નહીં
લે લેજે, લેજે.
ખરો.
મેલું, નહીં મેલું માર,
ગોબરિયા વાળા અપુતા જમીન નહીં આલું, કદી બહાર નહીં નીકળી કે એવો કરીને મેલી જોઈ.
નહીં મેલું. કેમ
અને
મોટો જેક લાવે છે
પતી ગયું, પતી
દાદાગીરી જો,
મોટો.
ગયું એમ
જો દાદાગીરી કરતું હોય ને ઈ કણીઓ કરજે. હાલી જો, હાલી જો બે.
લાફા મને મેલતો તો, લાફા મને મેલતો તો.
લે મેલજે, જો હું મેલજે.
હાલ તો ખરો.
જીવન જીવન જીવન
નહીં અડવો,
સોમા શેઠાથી ધોન પાછી જઈ બાગતા ડોલે પાછો મેકલું છું કે નહીં?
વેરાઈ જાય ડૂચો હવે.
ઓળખતો નહીં હજી શોમા કાકા તું.
ડૂચો કાઢી નાખી વાસી હજી બે દાડા.
ગાભો વેલી.
પતી ગયું ને.
હે અમે પટાઈ દઉં, અમે પટાવું હજી
ઓમાં
અમે રવા દે કે હું શું બોલ્યો?
તો. હમણાં પિક્ચર પૂરું કઈ નાખ્યું હમણાં કી ફરતા હમણાં.
ના ના ના, તમે બે હીરો, અમે વિલન બસ.
વિલન થી જેલો છું તું તો, વિલન માં તને કોઈ ના રાખે. તું તો પેટમાં પેશીને પગ લવા કરે એવો છે.
આ ખરો ને ખેમા, આ ખરો ને પેલા સાઉથ નો વિલન છે, સાઉથ નો.
પણ શોમા કાકા અને જમીન મળ્યા છે ગોબરિયા વાળાને?
મને લાગે શોક ફૂટી ગયો લાગે છે, ફૂટી ગયો લાગે છે.
વકીલ સાહેબ તો કહેતા હતા આધાર લઈને કે 100 મહિને કે ઠેકાણું નહીં પડે.
એ તો નહીં ફૂટી ગયો ને.
વકીલ સાહેબ નું શોમા કાકા કશું ના કહેવાય, એ ખોડો ભાઈ કમ્પ્લીટ માણસ છે.
સમ મને લાગે ખોડિયો ખરો ને એ જ ખોડ કરી ગયો લાગે છે.
એ શોમા કાકા મોટું સંભાળીને વાત કરો, વાત કરો છો તે.
સાચું કેવું તું તો છૂટ્યા છે રીતના એમ કેવું છું.
શોમા કાકા તો કોઈ કોર્ટના પેલા વકીલ છે, જજ નહીં એના તો. તાણ હેલો ઘેર અમે આ લુખો તો દાદાગીરી કરે તો બે ચાર હાલી જ દેવાની આ રીતના.
બરાબર
મને હોય ચોખવટ બંધ સલાહ આલી છે કે તમારે જે નડતર માણસો હોય ને એને એક મહિનામાં 2 થી 3 કેસ ભેગા ઠોકાઈ દેવડાવવાના, એટલે હપુતા 6 મહિના સુધી કે ગામમાં ધોવા જ નહીં મળે, જમીન જ ના મળે.
મજા આવી ગઈ કરે. હોવા એટલે પછી પછી ભરાઈ રહ્યું બરોબર.
એટલે તમારે ખરી ને આલી જ દેવાની આવતા ને જતા.
અમે ક્યાં કે.
જીવણિયા ગમે જેટલા લાફા મેલા સમલો તો ખાઈ લેજે, બાકી હોમો લાફો ના મેલતો. બાકી તું હોય એક લાફો મેલે ને તો કન દંડા શેલા પડે છે.
નહીં મેલું.
દા પડશે.
અરે જબર પડ્યું હું.
અને ના હોય તો અરે અરજી આલી દે ને તો હમણાં હાલ પાછા આપણે ડબ્બામાં આવી જઈએ જીવન.
ના ના, ઓગરી ના ડાળું કદી એમ.
કાયદા હંગાતી હું ખરો લાચાર છું એટલે, બાકી એટલે તને લાફા ખાવા દઉં છું, ના હમણાં હાલ હરિયા તને રાખી નાખું.
ના ના સરપંચ, બરોબર છે,
પણ આપણે એક પથરાને તો ઓગરી છે ને, જાવડીને પથરો અધર થાય ને એટલે આપણે ઓગરી કાઢી લેવાની છે. જ્યાં સુધી કેસ ના પટે ને જ્યાં સુધી જેટલા લાફા ખાવાના થાય એટલે જીવન ખાઈ જાઓ.
કશો વાંધો
પછી ખરા ને હું આઈડિયા મારું છું.
કશો વાંધો નહીં સરપંચ.
બોલતો ના જીવણિયા પાછો ઓ નકા તારા લીધે મારું તેલ પડી જહ.
ના બોલું, પણ આ કદી ના બોલું, નહીં બોલું.
ઓવા
તમારા બેનો તો તેલ નીકળી જાય, પણ મારા અવળી ગોળી મારું એ નીકળી જાય કે
તાણ
અરે સરપંચ ચિંતા કરશો ને, અમે લડાઈ જ નહીં કરવી હમુરદી કે જવું એને વાડી એમ.
બોલ
જીવણિયા આપણા ગાયના પઠેમ રાગ રાગ બોલ્યા આગળ હેડી જ જવાનું.
જીવન હોમાં આવતા હોય તો અવળા જવાનું થોડા આપડે
ઈસકાઈ પર ને તોય આપણા બોલવાનું નહીં અત્યારે.
અવળા રસ્તા નીકળી જવાનું જીવન.